તમને એમ લાગતું હશે કે પનીર ખાધા પછી તમને પ્રોટીન મળે, પરંતુ આ પનીર ખાધા પછી પ્રોટીન મળવાની વાત તો દૂર રહી, પણ શરીરને નુકસાન થવાની ફૂલ ગેરંટી હતી. હવે તમને નકલી પનીર અને અસલી પનીરની ઓળખ કરવાની જુદી જુદી રીત પણ બતાવીએ. પહેલી રીત એ છે કે પનીરને ગરમ પાણીમાં ઉકાળો, પછી તેમાં સોયાબીન પાવડર અને લોટ ઉમેરો. લોટ ભેળવતા જ પનીરનો રંગ બદલાઈ જશે. જ્યારે ડિટર્જન્ટ અને યુરિયા વડે બનાવેલા પનીરનો રંગ ઉકાળો ત્યારે લાલ થઈ જાય છે. અસલી પનીર નરમ હોય છે અને નકલી પનીર રબરની જેમ ખેંચાય છે. પનીર ખાધા પછી દૂધ સિવાય બીજો કોઈ સ્વાદ લાગે તો તેમાં ભેળસેળ હોઈ શકે છે. આ રીતે તમે પણ ઘરે બેઠા પનીર અસલી છે કે નકલી તે ચેક કરી શકો છો. પરંતુ આજકાલ સ્વાદના શોખીનો કંઈ જ જોતા નથી. તેમને ડેરીમાંથી જે પણ પનીર મળે તે અસલી સમજીને જ લઈ લે છે. તેના કરતાં તો જો તમે ઘરે જ પનીર બનાવીને ખાઓ તો તે વધારે સારું છે, કારણ કે બહારથી ખરીદેલું પનીર સો ટકા શુદ્ધ હશે તેની કોઈ જ ગેરંટી નથી.